રસ્તો હિલ કટિંગ કરીને ડામર રોડ મંડું છે બે પાટમાં અહીંયા વલી વલાથી ને કોલિયાપાડા સુધી એ ઝઘડિયા તાલુકાનો અને ત્યાર પછીનો રજો બીજો પાર્ટ છે બીજા કોન્ટ્રાક્ટરનો એ કોલિયાપાડાથી પાડા સુધીનો આ જે રસ્તો છે આ વિસ્તાર માટે એક આશીર્વાદ રૂપ છે અંદરના ગામોનો આ રસ્તો બનવાથી જબરજસ્ત મોટો એનો ફાયદો થવાનો છે આશીર્વાદ રૂપ આ આ કાર્ય થઈ રહ્યું છે પરંતુ આ રસ્તાની કામગીરી ચાલુ હતી કેટલાક લોકો છેલ્લા ત્રણ દિવસથી મને ફોનથી વાત કરતા હતા કે સાહેબ રસ્તો તમે મંજૂર કરાવ્યો બહુ સારી વાત છે પણ રસ્તાનું કામ બહુ નબળું થાય છે અને આજે યોગાને યોગ મારી નેત્રંગમાં મિટિંગ હતી તો કેટલાક લોકોએ આ વિસ્તારમાં લોકોએ કીધું કે સાહેબ તમે જુઓ તો આ વિસ્તારના જે બાંધકામ સમિતિના ચેરમેન છે ભરૂચ જિલ્લાના રાયસિંગભાઈ વસાવા એની સાથે અમે નક્કી કર્યું કે ચાલો આપણે સ્થળ પર જોવા જઈએ તો આ જોયા પછી આ જે દેખ આપણે જે બતાવ્યું એ સ્થિતિ છે બિલકુલ પ્રથમ કક્ષા કામ પ્રથમ લેયર થાય છે મેટેલિંગ ડામર સપાટી વાળો તો એમાં બિલકુલ મેટલ ગણાય છે આપણાથી કે આ ગણી શકાય એ રીતના એટલે મેટલ જ બિલકુલ ઓછા વાપર્યા છે એટલા અધિકારીઓ ઇન્જિનિયરો એમનો બચાવ જે બી કરતા હશે તે પણ અહીંયા પ્રત્યક્ષ દેખાય છે કે આ એક લેયર ની અંદર આટલું નબળું કામ છે તો પછી ઉપર પછી બીજો ત્રીજો લેયર લે છે એ પછી એ રસ્તો વર્ષ કે બે વર્ષ જ ચાલવાનો છે પછી તૂટી જવાનો આ જે રસ્તાઓ તૂટી જાય છે એનો જે કામ થાય છે છે એ કારણ એટલે હું તો આ રસ્તા પૂરતું નહીં ભરૂચ જિલ્લામાં કે નર્મદા જિલ્લામાં જે પણ આવા રસ્તા ચાલતા હોય સ્ટેટના રસ્તા હોય કે જિલ્લા પંચાયતના એ મેટલ સારા વપરાવા જોઈએ એને જે સરકારની જેમેન્ટ છે એ પ્રકારે થવું જોઈએ અને અહીંયા હું બે અઢી કલાકથી હું રોકાયો છું અહીંયા ડી ડેપ્યુટી એન્જિનિયર એના આખી ટીમ ને કોન્ટ્રાક્ટર અને એના આસપાસના આગેવાનો પણ અહીંયા બધા ઉપસ્થિત છે તો મારે એક અપીલ છે કે બધા જ લોકોને કે ભાઈ એક આદિવાસી વિસ્તાર છે આદિવાસીઓ ને એક આપણે અનેક પ્રકારની સુવિધા આપવા માંગે છે તો કમસે કમ પેલો એક રોડ જે છે રોડ તો સારો બનવો છે તો આ રસ્તો સારો બને એના માટે હું મેં વિઝિટ લીધી છે અને જિલ્લાની અંદર જે પણ આવા કોઈક રસ્તા ચાલતા હોય બધા જ રસ્તા ની ક્વોલિટી સારી હોવું જોઈએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ ગુજરાતના માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકારના પારદર્શક માટે ખૂબ સારી વાતો કરે છે તો એને ફોલો કરવાની અમારી જવાબદારી છે ને એ જવાબદારીના ભાગરૂપે આજે અમે બાંધકામ સમિતિના ચેરમેન રાયસિંગભાઈ સાથે અમે આવ્યા છે તો અમે અપેક્ષા રાખીએ છીએ અને લોકોમાં પણ જાગૃતિ આવી છે આજે લોકો આદિવાસી વિસ્તાર હોય કે કોઈ પણ હોય આજે બિલકુલ જાગૃતિ આવી છે આ રસ્તાની ની છે એ લોકો મારી ફોન થી વાત કરતા હતા ને કેટલીક જે વાતો કરી છે તો મારાથી કહેવાયું નહીં જે રાજકીય નેતા માટે ટીકા ટિપ્પણી કરી છે ત્યાં રાજકીય નેતા શું કરે છે આટલું નબળું કામ થાય છે તો આ અમારા બધા માટે એક બહુ શરમજનક બાબત છે તો કામ તો સારું થવું જોઈએ એ જ મારી અપેક્ષા છે કોન્ટ્રાક્ટર જોડે કોઈ વાત થઈ જશે કોન્ટ્રાક્ટર પણ અહીંયા છે કોન્ટ્રાક્ટર ને પણ કીધું ડીએ ને પણ કીધું કેટલાક ડીએ કેટલાક મને એમ બતાવ્યું કે આ કામ છે આ કાર્ય છે આ કામ છે આવી રીતના છે આ રીતના પણ પછી આ બધું બતાવ્યું પછી એમને સ્વીકાર્યું ડીએ કે ના ભૂલ થયેલી છે તો ભૂલ થયેલી જ સુધારો જ્યાં જ્યાં નબળું છે ત્યાં નવેસરથી કામ થવું જોઈએ એમ ચલાવી લેવાનું નથી